સારું, જે હાલતો હે.
મિત્રો, આપણે વાસણા દાદાના મંદિરે દર્શન કરવા આવી ગયા છીએ.
અમે જાહેર
ઉસ્તાદ દાદાની મૂર્તિ છે. મિત્રો, અમે આવી ગયા. હા.
થાનગઢમાં ચા પીવા આવી ગયા છીએ.
આમ તો બિના પીવાનું હોય. મોરલા મ્યુઝિક લેવા જઈ રહ્યા છીએ.
હા, બોલો બોલો, કાંઈક બોલો.
મોરલા મ્યુઝિક લેવા જઈ રહ્યા છીએ રાજકોટ.
તમારે બાપા કઈ બોલવું હે?
આપણે થાન.
પહોંચ્યા છીએ થાન, પહોંચ્યા છીએ થાન. મોરલા મ્યુઝિક લેવા બેઠા છીએ. અમારે મંત્રી સાહેબ ભેગા હે, મંત્રી સાહેબ ભેગા હે, કારુજી પણ અમારા ભેગા હે અને બાબુલાલ હે.
મંત્રી સાહેબ કાંક લિસ્ટ જોવેરા હે. કારુજીને વચ્ચે ઉપાડ્યા હે.
હા, કારુજીને વચ્ચેથી લઈ ભેગા લઈ ગયા ઉપર નથી.
બોલો.
હવે રાઈ. હા,
તમ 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 ચમ.
18,000ની જોડી આવી.
કેટલાની?
આ જોડી 18,000.
મસ્ત લાગે, શું કરે?
આપણે વિચારે ઘરે ગેટ ઉપર બે સામે રાખવાની. 18,000ની જોડી છે. તમારે સારી છે ને?
જોરદાર લવાય.
ગેટ ગામનું મૂકો ને ગેટ માથે મૂકવાનું.
હા હા.
હવે
રામ
મિત્રો જોવી એક હે ને,
જો આ રામની મૂર્તિ છે, જો
ના કૃષ્ણની
શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે.
કૃષ્ણની મૂર્તિ છે.
લેવી હોય આવી જાય. થાન
જો
થાનગઢ.
થાનગઢ છે.
સુપર હિટ બોલો.
રામદેવપીરના મંદિર માટે ઘોડા હે, ગાય માતા હે, બળદિયા હે.
ઘરનું શોરૂમ પણ જબરજસ્ત મોટું છે. આ બધું તમે વિડીયો જોઈ લો. થાનગઢનું પણ શોરૂમ જબરજસ્ત મોટું, દેવી દેવસ્થાનની મૂર્તિ પણ છે.
દેવી દેવીસ્થાનો
આ થાનગઢમાં કાળુભાઈને આપણે મળ્યા, આપણો મિત્ર છે, એટલે આપણે આ બધું બતાવ્યું અને આપણે બધાને બતાવ્યા કે મૂર્તિ અને જે જે ભાવ સમજાવે છે એ જેને ઈચ્છા હોય એ લઈ શકે.
અને વિષ્ણુજી થાનગઢનો આપણે ઠાકોર સેનાનો પ્રમુખ આવેલો, તમે એની રાહ જોઈ એટલે શોરૂમમાં ઊભા છીએ ત્યાં છતાં અમે પણ આ મૂર્તિ મુલાકાત લઈએ આ મૂર્તિની.
મુલાકાત લીધી.
જય રામદેવ પીર મહારાજ. બમ બમ બોલે શિવશંકર.
હે ગોગા મહારાજની મૂર્તિ
સાહેબ, આપણે રામદેવ પીરની મૂર્તિ વિશે અને શંકર ભગવાનની મૂર્તિ વિશે કંઈ બોલશો તમે?
છે.
ના ના.
સરસ મૂર્તિ.
જય શ્રી વરાણાવારી ખોડિયારમાં.
ખોદેલો
મોર.
તો વિષ્ણુભાઈ આવી ગયા છે. આપણે જે ઠાકોર સેનાના પ્રમુખ છે વિષ્ણુભાઈ આવી ગયા. વિષ્ણુભાઈ આવે આપણે ઠાકોર સેનાના ત્યાં લઈ લો. ઠાકોર સેનાના પ્રમુખ છે થાનનું. એમને પણ આપણે કીધું કે મને મળીને જાજો.
એમ નહીં ઉતારવો હવે વિડીયો કે ઉતારવો હોય.
ચાલો.
આપણા થાનગઢ ઠાકોર સેનાના પ્રમુખની ગાડી છે. ઓફિસમાં આવી ગયા છે.
સારું, જે હાકલા. હે.
હેલો મિત્રો, આપણે આ મોર લેવા પહોંચી ગયા છીએ. મિત્રો, આપણે શું નામ છે આ ગામનું? Bapa Sitaram Mohalla music system, જૂના પીપળિયા.
Mohalla music system, જૂના પીપળિયા.
આ મંત્રી સાહેબ પણ,
આ મંત્રી સાહેબ એમને મોલ્લા પકડ્યા છે.
મંત્રી સાહેબની મોલા પકડી ફેર.
આમ જોયું હોય તો
આગળ આગળ.
જોયું હોય.
અહીં મંદિર આ ફિટ કરવાનું.
ઘોડી દર્શન કરવા આ ઠેકાણે આવે ને.
હા, આરતી આવે.
હા, એ ઘોડી એ રીતે અને હજી હાલમાં આવે જ છે.
પડતો નહીં.
આવે જ છે.
અમે મોરલા મ્યુઝિક લેવા આવી ગયા છીએ અને મોરલા મ્યુઝિક અમે લઈ લીધો છે.